પન્નાલાલ પટેલની સપનાના જગતની એક વાર્તા ઓરતાની આપણે વાત કરીએ, એવી સપનાના જગતમાં જીવતી બીજી એક નાયિકા એટલે ભાથીની વહુ. ભાથીની વહુ પણ સપનામાં જીવતી નાયિકા છે. પરણી છે ભાથીને, પણ એને શહેરી જીવનના પહેરવા ઓઢવાના ઓરતા છે, ચસકા પણ કહી શકાય એટલી હદે. ભાથીની જેમ ખેતરમાં વેઠ કરવી, ગામડે રહેવું એને મંજૂર નથી. ગામડેથી છૂટવા જ એ ડગલે ને પગલે ભાથીનું અપમાન કરે છે, તુંકારા દે છે, વેઠિયો કહે છે. વહુને ગમે એટલી મારતો હોય તોય એ ભાથીને મોઢે ને મોઢે જ વળગી આવે છે. તું લાખ કરીશ તોય તારું ઘર હું આજેય નથી બાંધવાની અને કાલેય નથી બાંધવાની. તારા વેઠિયાના ઘરમાં તો હું નથી રહેવાની તો નથી જ રહેવાની. આખું ગામ સાંભળે એમ બોલતી આ સ્ત્રી પોતાના સપનાઓ વિશે સ્પષ્ટ છે. એ કહે છે, મારે તો શહેરનો મનખો માણવો છે, પાનપટ્ટી ખાવી, સિનેમા નાટક જોવા, ગુલતાન ઉડાડવા છે અને અહીં તો છાણ પાણી રોટલાને કઢી છે, મારે એ ન જોઈએ. નાનપણથી એકલો રહેતો, ખેતી પાછળ જાત ખર્ચી નાખતો ભાથી વહુના આણા માટે બહુ ઉત્સુક અને ઉતાવળો હતો. પરંતુ વહુ જ્યારે ખરેખર સાસરે આવી ત્યારે ભાથીનું જીવન યુદ્ધનું મેદાન બની ગયું. એક ઘાને બે કટકામાં સમજતી ભાથીની વહુ કોઈના મોઢામાં ન સમાય એવી હતી. ભાથીને તો ગમે તેમ બોલતી, પણ ગામનું કોઈ શિખામણ આપવા આવે તો એને પાઈના કરી દેતી. પોતે ધણી હોય અને ભાથી ધણિયાણી હોય એમ એ વર્તતી. પણ આ સ્ત્રી ખાટલામાં પડ્યા પછી જરાય દિલચોરી નહોતી કરતી. ભાથીને ત્યારે સ્ત્રી પુરુષના સંબંધનો પૂરેપૂરો આનંદ એ આપતી. આ સ્ત્રી કોઈ સાથે નાસી ગઈ ત્યારે હકીકતે તો ભાથીને હાશ થવી જોઈએ, પણ થાય છે ઊંધું. એને ઘર ખાવા ધાય છે. સારામાં સારા માંગાઓમાં એને રસ નથી પડતો. જીવ્યા કરતાં જોયું ભલું એવું મન મનાવતો ભાથી ઘર છોડી પત્નીના રસ્તે નીકળી પડે છે. પછી થોડાક દિવસે એની વહુ પાછી આવે છે. દર દરની ઠોકર ખાઈ પિયરથી પાછી હડસેલાય કૂવે પડતા પહેલાં એકવાર ભાથીનું પાણી માપવા આ સ્ત્રી ગામમાં પાછી આવે છે. પાણી માપવું એટલે મને હવે ગામ રખડેલ કહેશે, તોય જો તને હું ચાલતી હોઉં તો રહીશ. હવે ઘર બાંધીને રહેવું છે. ભાથીનું પાણી એ રીતે માપવું છે.
ગામના બધાની સામે થઈ ઘરને તાળું તોડીને ઘરની ધણિયાણી હોય એવી હેસિયતથી તાળું ઉઘડાવે છે. ભાથી પર લખાયેલા પત્રથી આપણને સમજાય કે દુનિયાએ એને સમજદાર બનાવી છે, એ બદલાય છે. એકદમ જ ઉદ્દંડ મોફાટ બોલતી, કોઈના બાપને ન ગણકારતી, પતિની વાતે વાતે હડધૂત કરતી, એનો માર ખાતી, વળી પાછી રાત્રે પથારીમાં સમર્પિત થતી, કોઈ સાથે ભાગી જતી, રખડી રવડીને પાછી આવતી, ભાથીની રાહ જોતી. આ નાયિકા જરાય સમજાય નહીં એવી સંકુલ સ્ત્રી છે. આવી બીજી કોઈ નાયિકા પન્નાલાલ પટેલમાં તો ઠીક, આખા ગુજરાતી વાર્તા સાહિત્યમાં બીજી કોઈ ભાથીની વહુ જેવી નાયિકા નથી. ભાથીની વહુની સરસ્વતીથી ગામ લોકની જેમ ભાવક પણ મોઢામાં આંગળા નાખી જાય છે. સરસ્વતી એટલે ગાળો. ના સમજ અને નિર્દોષ પાનુના ઓરતાની સામા છેડાની ભાથીની વહુ બિલકુલ પ્રાકૃત નારી છે. જો કે આ મોફાટ તોછડી સ્ત્રી પન્નાલાલનું કદી ન ભૂલાય એવું પાત્ર છે. એ બેવ જે રીતે લડે છે જુઓ. તારી માએ તને ગળદાપાટું કરવાનો નાચ શીખવાડ્યો હશે નહીં? જો મારી મરેલી માનું નામ ન લેતી. તારા ઘરમાં તો હું નથી જ રહેવાની, તું જોતો ખરો, હું જોઈશ ને તું રોઈશ. રોઈશ તોય તને વેઠિયાને તો હું આંસુ લોવા નહીં બોલાવું, માટે તુંય મારો છાલ મેલ. આવું કહી અને એ નીકળી ગઈ. હકીકતે ભાથીએ એક ક્ષણ માટે છુટકારાનો દમ લીધો. એ કંઈ ભૂખડો નહોતો, ઘર આબરૂદાર હતું, ખાધે પીધે સુખી ઘર હતું, મૂર્તિયા તરીકે એનો ભાવ બોલાતો, એટલે બીજી વહુ લાવવી હોય તો કંઈ માથાકૂટ નહોતી. ગામે સગાઓએ વાત પણ કરી જોઈ, પણ ભાથીને ઉતાવળ નહોતી. કામકાજમાં એકલપંડે બધું ફાવી ગયેલું. ઉપરાંત એને પલાયન થઈ ગયેલી વહુ બદલ જાણે ખૂણો પાળતો હોય એવું હતું. વહુ જતી રહી પણ એને યાદ આવે છે. ભલે લડતી પણ રાતની પથારીમાં જરાય દિલ ચોરી ન કરતી. અને ભાથી નીકળી પડે છે. પછી વહુ આવે છે.
એને ગામ કે છે ઘરધણી તો ગયો. એટલે ભાથીની વહુ કહે છે ઘરધણી ગયો પણ ઘરની કૂંચી તો કોઈને આપતો ગયો હશે ને? પણ જેને ત્યાં કૂંચી હતી એ પાડોશીએ ના પાડી. એને ભલા આદમીને શી ખબર કે આપ પાછા પધારવાના હશો? ભાથીની વહુને થયું હશે બેસી રે પાર નહીં આવે. એ કહે છે હા ભાઈ, મને ક્યાં ખબર હતી કે તમારા બધાના મૂઢા જોવાની પાછી વખત આવશે. લ્યો આ તાળું તો તોડી આપો. લોકો ઉપર જાણે વીજળી પડી. તોડ તારી જાતે. તો મને કોશ આપો, મારું ઘર છે અને મારે તાળું તોડવું છે. તું તો તોડે પણ તને તોડવા કોણ દેશે? આવે તો ખરો કોઈ માનો જણ્યો રોકવા મને. રોકનારને તરત જ કહેશે તારે શી પંચાયત, બેસ છાનો માનો, બૈરા મનેખને હાથે વળગવા જઈશ તો ખબર છે અલક મલકની ફરંદી છે, આ તો અવળી બાજ છે. મુખી રોકી શકાય એમ નથી, ગમે એમ તોય ભાઈ એ ઘરની ધણિયાણી તો ખરી. મુખી એને કહે છે જો સાંભળ મારી વાત, તાળું ઉઘાડવું ને એ બધું કર્યા વગર હમણાં તું તારા બાપને ઘેર જા, એટલામાં ભાથીને તેડાવીએ. પણ પેલી અડગ હતી, એ આવશે કાઢી મેલશે તો જઈશ, બાકી તમારા બધાના કહીએ તો હું નથી જવાની, બાપના ઘેરે નહીં. હકીકતે તો બાપના ઘેર જઈને આવી છે, પણ ત્યાં કોઈ રાખી નથી એટલે. તમારે બધા બેફિકર રહ્યો, આ ઘરધણી આવશે એટલે એ લાલસાઈ મારી પૂરી થઈ જશે. ગામની સ્ત્રીઓ મોઢામાં આંગળા ઘાલી ગઈ, શું બાઈ બોલે છે? મુખીને સમજાઈ ગયું કે અહીંયા કંઈ ચાલે એવું નથી. ને કે છે વાટ મારે જોવાની છે કે તમારે મુખી કાકા? બારણું ધરાર ઉઘાડ્યું અને હવે એ ભાથીના નામે એક કાગળ લખે છે, લખાવે છે. કાગળ જુઓ. ફલાણા ફલાણાને માલુમ થાય કે છઠ્ઠીના લેખ મને પાછી લઈ આવ્યા છે. છઠ્ઠીના લેખ એટલે વિધાતાએ જે લેખ લખ્યા તે. બાપના ઘરના કમાડ તો ન ઉઘડ્યા, પણ તમારા ઘરના કમાડ ધણિયાણી થઈને ઉઘાડ્યા છે.
વળી પેલો ખોડો બળદ ને બીજા ઢોર પણ લઈ આવી છું. બાકી તો અડધું ગામ સાંભળે છે ને શું લખાવું? ને તોય એ બધાની શાખે જ પેલો ધણિયાણી શબ્દ લખાવ્યો છે. બસ મારી પા આટલું, હવે તમારી પા. હું તો તમારા પંડને ઝંખું છું ને છેવટમાં તમે જાતે નહીં તો તમારો હા નાનો કાગળ તો જોઈએ જ. અને એ ગણેલા 15 દનમાં. માટે આજનો દન બાદ કરતાં 15 દન તમારા અને 16મો દન મારો. નક્કી માનજો, 17મી રાતે તો પેલું ઉઘાડેલું તાળું ફેર પાછું ખટાક દઈને વસાઈ જશે. ને કાગળ લખી આપનારને કહું કે નીચે મારું નામ ઘાલો. ઓલા કહે છે કે આટલા ટૂંકા દિવસ ન દેવાય, કાગળ નહીં મળે તો. પણ એણે આટલા ટૂંકો જ સમય રાખ્યો. ભાથીની વહુને આ ટપાલીમાં ઝાઝો રસ નથી. એ તો જાણે પેલો આવવાનો જ હોય એવા વિશ્વાસ સાથે એક પછી બીજો દિવસ ખેંચી રહી હતી. વહેલી ઉઠી વાસીદું પાણી કરી, ખાધું ન ખાધું કરી ખોડા બળદને લઈ ટેકરી પર જાય છે. એક તરફ બળદ ચરે અને બીજી તરફ ઝાડને અઢેલી ઊભી ઊભી સામેના ધોરી માર્ગ પરની ક્ષિતિજે અનિમેષ આંખે તાકી રહે છે. જાણે આ આથમણી પાજ એનો પેલો સોના સૂરજ ના ઉગવાનો હોય, એનો વર પાછો ન આવવાનો હોય, એટલી આરતથી એ રાહ જોઈ રહે છે. ભાથીની વહુ જેવું અને પાનું જેવું પાત્ર પન્નાલાલ સિવાય ગુજરાતમાં બીજે કશે નથી.